લીમડી નગરમાં 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞના પ્રારંભ માટે મહાકળશ યાત્રા સહિત અનેક વિવિધ યાત્રાઓની ભવ્ય શરૂઆત કરવામાં આવી હતી. યજ્ઞની શરૂઆત મહાકળશ યાત્રા સાથે કરવામાં આવી. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો અને પૂજન યાત્રાના પ્રવેશદ્વાર સુધી કળશ અને ફૂલોના માળા લઈને યુગલ યાત્રા કરી. મહાકળશ યાત્રા દરમિયાન ભક્તો ધૂન અને ભજન કીર્તન સાથે યાત્રાને શોભાવતી મુરલી અને ધ્વજાઓ સાથે મહાન નિર્દેશને શ્રદ્ધાપૂર્વક અનુસર્યા. યજ્ઞમાં શ્રદ્ધાળુઓએ ગાયત્રી મંત્રોના પાઠ અને હવન વિધિમાં ભાગ લીધો. હવન વિધિ ગુરુક્રત્ર શિખર અને યજ્ઞ મંડપમાં શ્રદ્ધાળુઓએ આહુતિ આપીને હવન મંત્રોનું ઉચ્ચારણ કર્યું. આ કાર્યક્રમને ઉજવવા માટે નગરના મહાનુભાવો અને ધાર્મિક નેતાઓ ઉપસ્થિત રહ્યા અને યજ્ઞના વિધિમાં ભાગ લીધો. 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો, કથાઓ અને સત્સંગોના આયોજનો પણ કરવામાં આવ્યા. ભક્તોએ આ યજ્ઞમાં ભાગ લઈને તેમના જીવનમાં ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ લાભ મેળવવાનો પ્રયાસ કર્યો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિ અને ધર્મની ભાવનાથી નગર ભક્તિમય બની ગયો અને શ્રદ્ધાળુઓના હૃદયમાં શાંતિ અને આનંદ છવાયો. આ મહાયજ્ઞનો હેતુ છે સામર્થ્ય, સુખ અને સમૃદ્ધિ લાવવી અને શ્રદ્ધાળુઓને આધ્યાત્મિક માર્ગદર્શન પૂરું પાડવું. મહાયજ્ઞમાં ભાગ લેનારા ભક્તોએ તેમના જીવનમાં શાંતિ અને સુખની પ્રાર્થના કરીને યજ્ઞ મંડપમાં આહુતિ આપી. લીમડી નગરમાં 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞની ભવ્ય ઉજવણી અને મહાકળશ યાત્રા દ્વારા શરૂ થયું. આ યજ્ઞના માધ્યમથી નગરમાં ધાર્મિક અને આધ્યાત્મિક જાગૃતિ લાવી અને ભક્તોએ શાંતિ અને સુખ માટે પ્રાર્થના કરી. આ મહાયજ્ઞ નગરના લોકો માટે શ્રદ્ધા અને ધાર્મિકતાનો મહાન અવસર છે. આ યજ્ઞના પ્રારંભે નગર ભક્તિમય માહોલ સાથે ઉત્સાહ અને ધર્મની ભાવનાથી ગુંજાયું.